તમારું નામ બોલો આપ.
મારું નામ દીપકભાઈ રણછોડભાઈ પટેલ.
ગામનું નામ?
મારે રહેવાનું મોટા પોંઢા.
મોટા કુંડા.
હવે હકીકત કેમ ને તમે યુટ્યુબ પર બધું આ જોયું, નવી ભોજન પ્રથા.
હમ. બાજુ પર.
હવે મને એવા પ્રોબ્લેમ હતા કે ટોટલ છ સાત પ્રોબ્લેમ હતા. હવે ડૉક્ટર મને એમ કહે કે મેં તને કઈ કઈ દવા આપું ને તું કઈ કઈ ખાવાના, હાથે તો લેવાય નહીં.
હમ.
મેં કહ્યું સાહેબ હવે શું કરું, હવે જે કરે તે તમે કરે, તો હાથે તો લેવાય ને, એટલે એક સારું થાય પછી બીજી લેવાય, બીજું સારું થાય પછી ત્રીજું લેવાય.
હમ.
એવું કરતાં કરતાં આજે લગભગ મને ચૌદ વર્ષ થયા,
હો.
પણ એનો મારે અંત નહીં આવ્યો, વધતું ગયો, દબાયું નહીં. હવે આ ગોળી ખાઈ ખાઈને શરીરમાં એટલી ગરમી ફાટી ને કે અહીંયા દસ મિનિટ બેહો એટલે પસીના ગાઢ થઈ જવાય, હેરાન થઈ ગયો. પછી એક બીમારી મારી એવું છે કે બે ચાર હોસ્પિટલ ફર્યો, પણ બધા રિપોર્ટ કર્યા, ડૉક્ટર શ્રી ના પાડી કે તને ઓપરેશન કરવાથી બી રિઝલ્ટ મળે એવું નહીં મળે. એટલે મેં વિચાર કર્યો કે મારે શું કરવાનું. એવામાં એક દાડે હું ઊંઘી ઊંઘીને આ મોબાઈલ પર યુટ્યુબ પર જોયું નવી ભોજન પ્રથા. એટલે મને એવું થયું કે નવી ભોજન પ્રથા હું છે જરાક મેં જોઈ લઉં. એટલે આ જિજ્ઞેશભાઈ કને, જિજ્ઞેશ સાવરિયા, એનો વીડિયો મેં જોયો. એ જોયો એટલે મને એમાં રસ લાગ્યો કે કંઈક જાણવા જેવું ને કરવા જેવું લાગે એમ. એટલે મેં પલટી કરી કરીને તેને તે વીડિયો મેં એક અઠવાડિયા રિપીટ કરી કરીને જોયો. એટલે મારા મગજમાં બરાબર ઉતાર્યું કે નહીં, વાત બરાબર છે. આટલી દવા કરવા છતાં બી એ બીમારી આપણી મટી નહીં મળે, તો આમાં જો NDS કરવાથી જો મટતી હોય તો પછી સારામાં સારું, વગર પૈસેથી. દર મહિને મારે પંદર હજારનો ખર્ચો હતો, મારે એકલાનો દવાનો ખર્ચો, નહીં તો કોઈક વખત તો વધી હોય જાય.
જવાનો.
હવે ચૌદ વર્ષથી તમને ગણો મારા રૂપિયા કેટલા ગયા ને બળી ફૂલતી ને ફૂલતી જાય. અમારે મોટા મોટા મંગુભાઈ ટેલર છે તે કહે મને, બીજાને એમ કે સુગર પ્રેશર હોય તો નબળા થઈ જાય, તો તારી તો બળી બનતી જાય.
હમ.
એટલે મેં ડૉક્ટરને વાત કરી કે સાહેબ કેમ આવું થાય? એટલે કે આ દવા તને આડઅસર કરી, આ દવા તને લાગુ નહીં પડી, એના લીધે તારી બળી વધે.
હમ.
મેં કીધું બળી ઉતારવા મારે શું કરવું જોઈએ, એની કઈ નહીં દવા થાય. પછી તેમાં સુગર પ્રેશરમાંથી કોલેસ્ટ્રોલ, બીપી બધું વધતું જ ગયું, એસિડિટી, મોસા, એવું બધું કઈ દવા કરી, મોસાના બી કાં કાંથી દવા લાવીને કીધી, કંઈ હેડો નહીં આવ્યો. જ્યારે મેં NDS ચાલુ કર્યું ને યુટ્યુબ પર જોઈને, મને પાંચ જ દિવસમાં એનું રિઝલ્ટ મળવા માંડ્યું.
હવે એમાં મને એવું કીધું કે યુટ્યુબ પર જોયું તેમાં કે તમે દસ દિવસ ટ્રાય મારી, હા ખાલી દસ દિવસ ટ્રાય મારો, તમને નહીં ફેર પડે તો તમારે નહીં કરવાનું. એટલે મેં ચાલી દસ દિવસ મેં ટ્રાય મારું, એટલે દસ દિવસ ટ્રાય મારી એટલે દસ દિવસમાં મારો છ કિલો વજન ઘટી ગયો. એટલે મને આવ્યો રસ કે કંઈક છે એમાં,
હમ બહુ સરસ.
એટલે મેં ચાલુ રાખ્યું, ચાલુ રાખ્યું, ચાલુ રાખ્યું, એટલે ચાલુ રાખ્યું. પછી મેન વસ્તુ હવે મારે આ જાણકારી હજુ પૂરી લેવી તો કોની લેવી, એટલે મને ભગવાનભાઈનો નંબર લીધો, એને કોન્ટેક કર્યો કે એક દાડો મારી ઘરે આવો. એટલે પછી મેં એને ઘરે ગયો બે એક મહિના પહેલાં
હમ સુરત આવેલા ને?
સુરત.
સુરત આવેલા.
યુટ્યુબ પર તો જોઈને મેં કર્યું, ચાર મહિના તો યુટ્યુબ પર જોઈને જ મેં કર્યું, કોઈનું માર્ગદર્શન નહીં કર્યું.
હમ
પછી એનું ભગવાનભાઈનું માર્ગદર્શન લીધું કે હવે મારે હું આગળ કરવું જરૂરી ખરું કે નહીં.
હમ
એટલે ભગવાનભાઈ મને સલાહ સાચી આપી કે તમે ચાલુ રાખો. હવે આજે મારે તોતેર કિલો વજન હતો, તોતેરમાં હવે પચાસ પર આવી ગયો.
અચ્છા, તાળીઓ પડો ભાઈને માટે જોરદાર.
ને તકલીફ મને જે અગાડી હતી એમાં હાલમાં બધી સોલ્વ થઈ ગઈ,
બહુ સરસ,
વગર પૈસે વગર દવાએ. મારો એ છોકરો કહે આટલી દવા કરે તો એ નિહાર થાય તો શું કરવાના? કે તમે માલિકની જે ઈચ્છા હોય તે, પણ કંઈક એને આપણને હોજ પાડ્યું તો આ ચાલુ કર્યું.
બરાબર,
તમારે સો સો જાતની આજના તારીખમાં સુગર, પ્રેશર, બીપીની, કોલેસ્ટ્રોલની કોઈ દવા ત્રણ મહિનાથી લેતો નથી.
બહુ સરસ,
પણ આ નવી ભોજન પ્રથા અપનાવી પછી
બહુ સરસ. ભાઈ માટે પણ જોરદાર તાળી પાડો. બહુ સરસ.
એટલું મને રિઝલ્ટ મળ્યું. હા, મારું શરીર નબળું દેખાય પણ પહેલાંના કરતાં મને એલર્જી એકદમ સારી, જબરજસ્ત.
અંદરની સ્ફૂર્તિ જબરજસ્ત છે. બરાબર. તમારું આખું નામ બોલો અને તમારો મોબાઈલ નંબર બોલો.
મારું નામ દીપકભાઈ રણછોડભાઈ પટેલ. મારો નંબર અઠ્ઠાણું ચોવીસ પચાસ એંસી અઠ્યાવીસ. એટલે આ જેને બી એવી કંઈક તકલીફ હોય તો અપનાવવા જેવું ખરું, પણ એમાં પરેજી થોડી ભારી છે, એ આપણા મન પર કાબુ રાખવું પડે.
હમ
પરેજીમાં હું આપણે દૂધની પ્રોડક્ટ તમામ બંધ કરવાની. આપણે ડૉક્ટરને તો જાય તો દૂધ પહેલાં લેવા કહે, પણ એમાં એ નથી લેવાનું. પછી બહારની બેકરી પ્રોડક્ટ એ બંધ કરવાની. બાકી રિઝલ્ટ મળે ન મળે એ મારો અનુભવ, પણ આપણું મન થોડું કાબુ રાખવું પડે.
બસ બસ, બહુ સરસ. યસ, બધા.